અમદાવાદમાં કમલમ ખાતે વાહનોની જરૂર હોવાથી ગાડી ભાડે લઈને 400 લોકોની ગાડી પચાવી પાડવાનું કૌભાંડ થયું હોવાનું કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આક્ષેપ કર્યો હતો. જોકે આ મામલે અમદાવાદ crime બ્રાન્ચે ભાજપના એક કાર્યકર્તા સામે છેતરપિંડીની ફરિયાદ પણ ગઈકાલે તે નોંધી છે. congress ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ગાડીઓના કૌભાંડ મામલે પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આરોપીની ધરપકડ કરવા માંગ કરી છે. આરોપીની ધરપકડ ન થાય તો આગામી દિવસોમાં પોલીસ સ્ટેશન અને crime બ્રાન્ચની બહાર જ ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ ઉપરાંત gujarat પોલીસને આસામ પોલીસ પાસેથી શીખ લેવાની વાત કરી શું ગુનેગારોને પોલીસ અને ગૃહમંત્રીને છૂટો દોર આપ્યો તેવા સવાલો કર્યા હતા.
2024ની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર સ્થિત કાર્યાલય કમલમ ખાતે અમારે કેટલાક વાહનોની જરૂર છે એવું કહીને ભાજપના બક્ષીપંચ મોરચા સાથે જોડાયેલા પ્રિન્સ મિસ્ત્રી નામના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને ડોડિયા સરનેમ ધરાવતા અમદાવાદ crime બ્રાન્ચના એક પોલીસ કોન્સ્ટેબલ બંને એક ગુનાહિત ષડયંત્રના ભાગરૂપે 400 જેટલી ફોર વ્હીલરો ગુજરાતના અમદાવાદના નાગરિકો પાસેથી એવું કહીને મેળવી કે તમે ગાડી કમલમમાં જરૂર હોય આપો, બદલામાં મહિને 35,000 રૂપિયાનું તમે ભાડું આપીશું. આજે એ વાતને મહિનાઓ થયા, 35,000માંથી 35 પૈસા ભાડું ચૂકવાતું નથી અને 400 ગાડીઓ આ ભાજપના નેતાઓ ચાઉ કરી ગયા છે.
અમદાવાદના અસરવામાં રહેતા કાજલ જાદવે ફરિયાદ નોંધાવી છે કે પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રી નામના આરોપીએ પોતાને ગાડી ભાડેથી ફેરવવાનો કોન્ટ્રાક્ટ મળેલો હોવાનું જણાવી વિશ્વાસમાં લઈ તેમની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર 9 મહિનાથી 33,000ના ભાડે મેળવી હતી, જેની 50,000 રૂપિયા ડિપોઝિટ લઈને ગાડી લીધી હતી અને ગાડી પચાવી પાડી છે. માત્ર કાજલ ભાઈ જ નહીં પરંતુ અન્ય પણ લોકો આ રીતે ગાડી ભાડા ઉપર મેળવીને 50,000 રૂપિયા ડિપોઝિટ પણ મેળવી છે. જ્યાં શરૂઆતમાં મહિનાનું ભાડું ચૂકવ્યું હતું, ત્યારબાદ આ ગાડીઓ અલગ અલગ જગ્યાએ ગીરવી મૂકી ગાડી પરત આપી નથી. આ અંગે અમદાવાદ crime બ્રાન્ચે પ્રિન્સ મિસ્ત્રી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
દરમિયાન પ્રિન્સ મિસ્ત્રી અને તેમના ફાધર કનુભાઈ મિસ્ત્રી અમને એવું જણાવ્યું કે અમને કમલમ ખાતેથી કોન્ટ્રાક્ટ મળેલ છે ગાડીઓ ભાડે લેવા માટેનો. તે દરમિયાન અમે અમારા અસારવાના મિત્ર સર્કલ ભેગા થઈને અમે લોકોએ અમારી 56 જેટલી ગાડીઓ અમને અમે ભાડે 56 જેટલી ગાડીઓ અમને અમે ભાડે આપેલ. જે દરમિયાન અમને 2થી 3 મહિના કોકને 25,000, કોકને 30,000 એવું એમાઉન્ટ આપવાનું જણાવેલ અને અમારી પાસેથી 50,000 રૂપિયા ડિપોઝિટ પેટે એમણે લીધેલ અને તેઓ એવું જણાવેલ કે જો આ ડિપોઝિટ તમે વચ્ચેથી ગાડી લેશો તો તમને પરત આપવામાં આવશે નહીં. અને ત્યારબાદ અમે 2-3 મહિનાથી અમને પૈસા માટે પેમેન્ટ માટે અલ્લા ટલ્લા કરવા માંડ્યા કે ગાડીઓ બહારગામ જે ઉપરથી અમારે પેમેન્ટ નથી આવ્યું, પેમેન્ટ આવશે એટલે કરાવીશું. ત્યારબાદ અમે 13 તારીખે એમના ઘરે જતા એમના ફાધરે અમને એવું જણાવ્યું કે મારા પ્રિન્સથી કોઈ લેવા દેવા નથી. તે લોકોએ જણાવ્યું કે અમારી પાસે તમારી ગાડીઓ ગીરવે છે, તમે પૈસા આપી જાઓ અને ગાડીઓ લઈ.
ગાડી પચાવી પાડવાના કેસમાં ભોગ બનનાર લોકો સાથે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અમદાવાદ પોલીસ કમિશનર રજૂઆત કરવા આવ્યા હતા. જિગ્નેશ મેવાણીએ ભાજપના કાર્યકર્તા પ્રિન્સ મિસ્ત્રી અને અમદાવાદ પોલીસ કોન્સ્ટેબલ પર નાગરિકોની 400 જેટલી ગાડી પચાવી પાડવાના આક્ષેપો કર્યા છે. જિગ્નેશ મેવાણી સેક્ટર 1 જેસીપી નીરજ બડગુજર રજૂઆત કરી હતી અને આરોપીની ધરપકડ કરવા માટે માંગ કરી છે.
અત્યારે જે ગઈકાલે crime બ્રાન્ચમાં ફરિયાદ દાખલ થઈ છે, એમાં જે અરજી ઉપરથી ગુનો દાખલ કરવામાં આવ્યા છે કાજલભાઈ નરેન્દ્રભાઈ જાદવ દ્વારા અને એમના સાક્ષીઓ દ્વારા એમની જે ગાડીઓ છે એ પ્રિન્સભાઈ દ્વારા લઈ લીધી હતી અને એની જે છેતરપિંડી કરેલ છે એ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. અત્યારે જે જુદા જુદા મુદ્દાઓ ઉપર એને જે રજૂઆત કરેલ છે સાક્ષીઓ દ્વારા અને ફરિયાદી દ્વારા, એને અત્યારે 48 જેવી જે ગાડીઓ છે એના નંબર અને લિસ્ટ આપેલ છે અને એ પોલીસ કમિશનર સાહેબને વંચાણે મૂકવામાં આવશે અને એના ઉપર કામગીરી કરવામાં આવશે.
આ મામલે સેક્ટર 1 જેસીબી નીરજ બળગુજરે જણાવ્યું હતું કે કચેરીમાં ફરિયાદી અને ધારાસભ્ય રજૂઆત માટે આવ્યા હતા. ફરિયાદની તપાસ ચાલુ છે. ગાડીઓ લઈને છેતરપિંડી કરવામાં આવી છે તે મામલે તપાસ કરવામાં આવશે. સાક્ષીઓ દ્વારા જુદા જુદા મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી છે તે અંગે પણ તપાસ કરવામાં આવશે. ગઈકાલે crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધવામાં આવી છે, જેથી crime બ્રાન્ચનો તપાસ કરાશે. પોલીસકર્મી પર આક્ષેપ થયા છે તે અંગે પોલીસ કમિશનરને પણ જાણ કરવામાં આવશે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.